મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એની ભરતી પ્રક્રિયાને લઈને એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, બરાબર? તો ચાલો જોઈએ કે કઈ નોટિફિકેશન, એમાં શું છે તે આપણે જોઈએ, બરાબર? તો જાહેરાત ક્રમાંક બસો ને બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ થ્રી ગ્રુપ એની ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બાકી રહેલા ઉમેદવારોને તક આપવા બાબત, બરાબર? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક બસો ને બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ થ્રી ગ્રુપ એ તથા ગ્રુપ બી પૈકી ગ્રુપ એની મુખ્ય પરીક્ષાને અંતે અરજી ચકાસણી માટે લાયક ગણવામાં આવેલ કુલ બે હજાર ચારસો બાસઠ ઉમેદવારોની કામચલાઉ યાદી તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, બરાબર? ઉક્ત યાદીમાં દર્શાવેલ ઉમેદવારોને તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ બે કલાકથી સાત પાંચ બે હજાર પચીસના રોજ દસ્તાવેજ ચકાસણી માટે પ્રમાણપત્રો ઓનલાઈન અપલોડ કરવા જણાવેલ હતું તથા તારીખ પચીસ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ સુધી બીજી તક આપવામાં આવેલ, પરંતુ કેટલાક ઉમેદવારોએ ઓનલાઈન દસ્તાવેજો અપલોડ કરેલ નથી, બરાબર? આ બાબતે ઉમેદવારો તરફથી મળેલ રજૂઆતોને ધ્યાને લઈ મંડળ દ્વારા બાકી રહેલા ઉમેદવારોને ઓનલાઈન દસ્તાવેજો અપલોડ કરવા માટે અંતિમ તક રૂપે ઓગણીસ જૂન બે હજાર પચીસથી એકવીસ જૂન બે હજાર પચીસ સુધી નીચે દર્શાવેલ લિંક પુનઃ શરૂ કરવામાં આવેલ છે, જે લિંક પર જઈ ઓનલાઈન દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે, બરાબર? મિત્રો, નીચે જે આ તમને લિંક આપવામાં આવી છે, આમાં જઈને તમે તમારા દસ્તાવેજ અપલોડ કરી શકો છો, બરાબર? આગળની માહિતી જોઈએ મિત્રો, નંબર એક, અરજી ચકાસણી અંગે ઉમેદવારોએ નિયત લિંકના માધ્યમથી ફક્ત ઓનલાઈન પદ્ધતિથી જ દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, બરાબર? અન્ય કોઈ રીતે મંડળને મોકલી આપવામાં આવેલ દસ્તાવેજો માન્ય રાખવામાં આવશે નહીં. ખાસ જણાવવાનું કે ઉમેદવારોને ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાની આ છેલ્લી તક આપવામાં આવે છે ને હવે પછી ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડની કોઈ તારીખ કોઈ પણ સંજોગોમાં લંબાવવામાં આવશે નહીં, બરાબર? તો ધ્યાન રાખો. પછી આગળ જોઈએ, ઉમેદવારોને ખાસ જણાવવાનું કે અરજી ચકાસણી ઓનલાઈન પદ્ધતિથી હોવાથી તમારા દ્વારા અપલોડ કરાયેલ ઓનલાઈન દસ્તાવેજોની વિગત અને ભરતી પ્રક્રિયામાં કરેલ પ્રારંભિક અરજી ફોર્મની વિગતમાં કોઈપણ જાતની વિસંગતતા જણાશે તો તે બાબતની પૂર્ણતા બોતેર કલાકમાં ઓનલાઈન આપના ઈમેલના માધ્યમથી કરવાની રહેશે, બરાબર? આ પૂર્તતાની વિગતો મંડળ દ્વારા આપના અરજી ફોર્મમાં દર્શાવેલ આપના ઈમેલ પર મોકલવામાં આવશે, જેથી તમામ ઉમેદવારોને પોતાનું ઈમેલ વારંવાર ચેક કરવા આથી જણાવવામાં આવે છે, બરાબર? જો કોઈ પણ ઉમેદવાર આ તબક્કે પોતાના ઈમેલ પર આવેલ પૂર્તતા બોતેર કલાકમાં પૂર્ણ નહીં કરે તો ત્યારબાદ આ બાબતેથી કોઈ પણ રજૂઆત મંડળ દ્વારા કોઈ પણ સંજોગોમાં ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો મિત્રો, ગ્રુપ એની જે ભરતી પ્રક્રિયામાં જે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં લાયક ઠરાવવામાં આવ્યા છે, તો એવા ઉમેદવારોને મિત્ર પુનઃ તક આપવામાં આવી છે, બરાબર? તો એકવીસ જૂન સુધી તેઓ આપેલ લિંક ઉપર જઈને પોતાના દસ્તાવેજો પુનઃ અપલોડ કરી શકશે, બરાબર? તમામ માહિતી મિત્રો અહીં આપવામાં આવી છે. તમે એકવાર ધ્યાનથી જોજો, ધ્યાનથી વાંચજો અને ત્યારબાદ જે છે તમારી જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની પ્રક્રિયા છે તે જરૂરથી સમય અવધિમાં પૂર્ણ કરવાની રહેશે, બરાબર? આશા કરું કે માહિતી ગમી. માહિતી ગમીને વીડિયો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.